નમસ્કાર મિત્રો, Catalystમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, પંચાયત ભરતી બોર્ડ દ્વારા જ્યારે એનું ભરતી કેલેન્ડર બહાર પાડવામાં આવ્યું ત્યારે એમાં એવી જોગવાઈ કરવામાં આવી કે 2026માં અમે પંચાયત તલાટી અને જુનિયર ક્લર્કની પરીક્ષાનું આયોજન કરવાના છીએ. તાજેતરમાં થોડા સમય પહેલાં જ વિકલાંગ ઉમેદવારો માટે આ બંને ભરતીના વિગતવાર સિલેબસ પણ રજૂ કરવામાં આવ્યો. એટલે આપણે એવું અનુમાન લગાવી શકીએ કે 2026ના સ્ટાર્ટિંગમાં ગમે ત્યારે આ ભરતી આવી શકે. એટલે આજના આ વિડીયોમાં આપણે આ બંને ભરતીનો જે સિલેબસ છે તો એને તૈયાર કરવા માટે એક બુકલિસ્ટ તૈયાર કરેલું છે. તો આજના આ વિડીયોમાં આપણે એના વિશે વાત કરવાના છીએ. હવે આપણને ખબર છે કે જ્યારે આપણે વર્ગ 3ની કોઈ પણ પરીક્ષાની તૈયારી કરીએ છીએ ત્યારે એમાં મોટા ભાગનો સિલેબસ જે છે કોમન છે. બધી એક્ઝામની અંદર હિસ્ટ્રી, જીઓગ્રાફી આવવાનું છે, મેથેમેટિક્સ આવવાનું છે. એટલે સ્વાભાવિક રીતે દરેક એક્ઝામ વખતે અલગ અલગ બુકલિસ્ટ ના હોય. પણ આપણને ખબર છે કે જ્યારે કોઈ ભરતી જાહેર થાય ત્યારે એ ભરતીની અંદર અમુક એવા કેન્ડિડેટ એડ થશે કે જેઓ પ્રથમ વખત આ પરીક્ષા આપી રહ્યા છે, પહેલી જ વખત આ પરીક્ષાની તૈયારી કરી રહ્યા હશે. એટલે આવા ઉમેદવારોના મનમાં કોઈ મૂંઝવણ ના રહે, એમના મનમાં થોડી ક્લેરિટી આવે એના માટે આપણે આજનો આ વિડીયો બનાવેલો છે. હવે કોઈ વિદ્યાર્થી એવું કે ભાઈ, ભૂતકાળમાં મેં પરીક્ષાઓ આપેલી છે, અમારી પાસે જે બુક વાંચી હતી અને તમે અત્યારે જે બુક લિસ્ટ આપો છો એમાં ડિફર થાય તો શું અમારે કમ્પલસરી આ બુક પરચેસ કરવી પડે? તો જવાબ છે ના. જો તમને એવું લાગે છે કે તમે જે બુકમાંથી પણ વાંચ્યું છે એ બુક ઇનફ છે તો તમારે તમારી બુક લિસ્ટ જે છે, તમારો જે સોર્સ છે એને બદલવાની જરૂર નથી. પણ તમે જે બુકમાંથી વાંચો છો અને પછી તમને એવું લાગે છે કે ખરું પરીક્ષામાં જે પૂછાય એ તો કંઈ મારે વાંચવામાં આવ્યું જ નથી, તો તમારે બુક લિસ્ટ બદલવી પડશે. તો હવે વધારે આપણે બીજી વાત નહીં કરીએ અને બુક લિસ્ટ પર શિફ્ટ થશું. આપણે સૌ જાણીએ છીએ કે પંચાયત તલાટી અને જુનિયર ક્લર્કની એક્ઝામ એ સિંગલ સ્ટેજ એક્ઝામ છે. 100 માર્કનું પ્રશ્નપત્ર હશે અને પછી સીધું જ કટ ઓફ. અને આજે 100 માર્કનું પ્રશ્નપત્ર હશે તો એનો જે સિલેબસ રજૂ કરવામાં આવ્યો છે તો એમાં 50 માર્કનું જનરલ અવેરનેસ અને જનરલ નોલેજ છે, 20 માર્કનું ગુજરાતી ગ્રામર છે, 20 માર્કનું અંગ્રેજી ગ્રામર છે અને 10 માર્કનું મેથેમેટિક્સ છે. કદાચ કોઈ ઉમેદવારે આ સિલેબસ ના જોયો હોય તો તેઓ આપણી મોબાઈલ એપ્લિકેશનમાં જઈ સિલેબસ સેક્શનમાંથી આ સિલેબસ ડાઉનલોડ કરી અને જોઈ શકે છે. Mobile Application અને Telegram ચેનલની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તો હવે આપણે જે જનરલ નોલેજ અને જનરલ અવેરનેસની અંદર જે સબ્જેક્ટ આપ્યા છે તો એમાં સૌથી પહેલો સબ્જેક્ટ છે એ ઇતિહાસ. ઇતિહાસ ભારત અને ગુજરાત બંનેનો કરવાનો છે. તો ગુજરાતના ઇતિહાસ માટે આપણે યુવા ઉપનિષદની જે ગુજરાતનો ઇતિહાસ બુક છે એમાંથી આપણે ગુજરાતનો ઇતિહાસ તૈયાર કરીશું. બધી જ વસ્તુ એમાં કવર થઈ જાય છે. અને ભારતના ઇતિહાસ માટે આપણે યુવા ઉપનિષદની એનસીઆરટી અને જીસીઈઆરટી એનઆઈઓએસ વાળી જે સેપરેટ બુક છે તો એમાંથી આપણે ભારતનો ઇતિહાસ તૈયાર કરીશું. ત્યાર પછીનો વિષય છે એ છે ભૂગોળ. તો ભૂગોળમાં પણ આપણે ભારત અને ગુજરાત બંનેનું તૈયાર કરવાનું છે. તો ગુજરાતના ભૂગોળ માટે આપણે યુવા ઉપનિષદની જે એક સેપરેટ બુક છે ગુજરાતનો ભૂગોળ એ રીતની, તો એ તૈયાર કરીશું. અને ભારતની ભૂગોળ માટે આપણે યુવા ઉપનિષદની એનસીઆરટી, જીસીઈઆરટી, એનઆઈઓએસ વાળી જે સેપરેટ બુક છે એ તૈયાર કરીશું. પ્લસ એનસીઆરટી, જીસીઈઆરટી બેઝ એમની એક બીજી બુક છે એ ભૌતિક ભૂગોળની છે, ભારતના ભૌતિક ભૂગોળની, તો એ પણ આપણે તૈયાર કરીશું. એટલે ભૂગોળ માટે ટોટલ આપણે ત્રણ બુક તૈયાર કરવાની છે. એક ગુજરાતની ભૂગોળ અને પછી એનસીઆરટી, જીસીઆરટીમાં એક ભારતની ભૂગોળ અને એક ભૌતિક ભૂગોળ. આપણે ભૌતિક ભૂગોળ પણ તૈયાર કરવાનું છે. તો આનાથી આપણું જે ભૂગોળ આખું કવર થઈ જશે. ત્યાર પછી આવે છે વારસો. તો વારસા માટે સેમ આપણે યુવા ઉપનિષદની તે એનસીઆરટી, જીસીઈઆરટી, એનઆઈઓએસની જે અલગ અલગ ચાર આધારભૂત સ્ત્રોતમાંથી અમે જે તૈયાર કરેલી જે સેપરેટ બુક છે એ આપણે તૈયાર કરવાના છીએ, બરાબર છે. હવે આપણે આમાં ખાસ એક વસ્તુનું ધ્યાન રાખવાનું છે કે યુવા ઉપનિષદની જે બુક છે એ અલગ અલગ સેગમેન્ટમાં છે. એમણે ગુજરાતની ભૂગોળ, ભારતની ભૂગોળ એવી અલગ બુક પણ બનાવેલી છે અને એનસીઆરટી, જીસીઈઆરટી બેઝ જે સેપરેટ બુકો બનાવેલી છે એ પણ છે. એટલે જ્યારે હું એનસીઆરટી, જીસીઆરટીની સેપરેટ બુકની વાત કરું ત્યારે તમારે ખાસ એ સેપરેટ બુકનો રેફરન્સ લેવાનો છે. એની જે એનસીઆરટી, જીસીઆરટીની ભાગ 1 અને ભાગ 2માં જે ત્રણ ત્રણ સબ્જેક્ટ ભેગા આપેલા છે એની વાત આપણે અહીં નથી કરતા, બરાબર છે. ત્યાર પછીનો જે સબ્જેક્ટ છે એ છે સ્પોર્ટ્સ. હવે સ્પોર્ટ્સ માટે અલગ કોઈ આમ સ્પોર્ટ્સ કરીને બુક નથી. હવે એમાં આપણે કઈ રીતે તૈયાર કરીશું? જો તમારી પાસે કોઈ સારી જનરલ નોલેજની બુક છે તો એમાં રમત ગમત કરીને એક સેક્શન હશે, અથવા તો વર્લ્ડ ઇન બોક્સની જે જનરલ નોલેજ છે એ ખૂબ સારી છે, તો એમાં આપણે રમત ગમત સેક્શનમાં જઈશું તો દરેક રમત આપણે એમાંથી જોવાની છે કે ભાઈ દરેક રમતમાં કેટલા પ્લેયર હોય છે, કોઈ રમત માટે કઈ ટુર્નામેન્ટનું આયોજન થાય છે, દરેક ગેમમાં કેટલા એમાં પ્લેયર હોય છે, આવું બેઝિક નોલેજ આપણે એમાંથી મેળવી લઈશું. અને પછી જે વર્તમાનમાં જે ઘટનાઓ, વર્તમાનમાં જે રમતગમતમાં આપણને એવોર્ડ મળ્યા હોય એ બધી વસ્તુ આપણે રમતગમતમાં તૈયાર કરવાની છે. એટલે કોઈ જનરલ નોલેજની બુકમાંથી પહેલાં આપણે બેઝિક વસ્તુઓ બધી મેળવી લેવાની છે અને પછી કરંટ બેઝ આપણે સ્પોર્ટ્સ તૈયાર કરવાનું છે. ત્યાર પછીનો જે સબ્જેક્ટ છે એ છે ભારતનું બંધારણ. ભારતના બંધારણ માટે અહીં બે ઓપ્શન હું તમને આપું છું. એક છે યુવા ઉપનિષદનું ભારતનું બંધારણ, એમાં પણ વર્ગ 3 વિશેષ જે બંધારણ છે આપણે એ કરવાનું છે, ઇનફ બુક છે, બરાબર. અને કદાચ કોઈ વ્યક્તિને એ બુક ના પસંદ આવતી હોય તો શહેજાદ કાજીનું ભારતનું બંધારણ કરીને એક બુક છે, એ બુક પણ સારી છે, આખો સિલેબસ એમાં વ્યવસ્થિત કવર થઈ જશે. ત્યાર પછી સબ્જેક્ટ છે એ છે પંચાયતી રાજ. આમ જોવા જઈએ તો પંચાયતી રાજ એ કોઈ સબ્જેક્ટ જ નથી, એ બંધારણનો એક ભાગ છે, બરાબર. પણ જ્યારે પંચાયત ભરતી બોર્ડ દ્વારા કોઈ ભરતીનું આયોજન થતું હોય ત્યારે આપણે પંચાયતી રાજને અલગથી તૈયાર કરવાનો છે. એટલે અહીં આપણે તમને એના માટે કોઈ અલગ બુક નથી આપતા. અહીં તમને શું કીધું છે કે આપણી Telegram ચેનલની અંદર પંચાયતી રાજ માટેની એક બુકલેટ બનાવીને એમાં મૂકવામાં આવશે કે જેમાં તમારે પંચાયતી રાજ ગુજરાત અને ભારતનું અલગ અલગ સમિતિઓથી લઈને તમામ વસ્તુ, 73મો, 74મો બંધારણીય સુધારો, ડીપમાં પંચાયતી રાજ સમજાઈ જાય એ રીતનું આપણે એક બુકલેટ આપણા Mobile Application અને Telegram ચેનલ બંને પર મોકલી દઈશું. એટલે ખાસ તમે Telegram ચેનલ છે આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાંથી જોડાઈ જજો.
ત્યાર પછીનો જે સબ્જેક્ટ છે એ છે કલ્યાણકારી યોજનાઓ. તો કલ્યાણકારી યોજનાઓ આપણે ક્યાંથી તૈયાર કરીશું? તો કે ભાઈ, જે આપણું પાક્ષિક આવે છે, બરાબર, ગુજરાત ઇન્ફોર્મેશન કરીને આપણી માહિતી વિભાગની એક Telegram ચેનલ છે, તો એમાં દર 15 દિવસે એ પાક્ષિક આવતું હોય છે. તો એ પાક્ષિકમાંથી આપણે જે પણ યોજનાઓ, કલ્યાણકારી યોજનાઓ એમાં આપેલી હોય એ તૈયાર કરવાની છે. અને આપણું જે બજેટ છે, તો બજેટની અંદર જે પણ યોજનાઓની જોગવાઈ કરવામાં આવી હોય તો એ આપણે ખાસ તૈયાર કરી લેવાનું છે. યોજનાઓમાં આના બહાર કશું જવાનું નથી. ત્યાર પછીનો સબ્જેક્ટ છે સાયન્સ એન્ડ ટેકનોલોજી. તો વિજ્ઞાન અને ટેકનોલોજી છે આપણે યુવા ઉપનિષદની એનસીઆરટી અને જીસીઈઆરટી એનઆઈઓએસ વાળી જે સેપરેટ બુક છે એમાંથી તૈયાર કરીશું. જનરલ સાયન્સના જે ટોપિક હોય તો એના માટે આપણે જનરલ સાયન્સની બુક લઈશું, બરાબર છે. તો આ થયું આપણું જે જનરલ અવેરનેસ અને જનરલ નોલેજ, તો એની અંદર આટલા સબ્જેક્ટ આપેલા હતા. આ સિવાય જે આપણે કરંટ અફેર છે, તો કરંટ અફેર માટે તમે આઈસનું જે વીકલી મેજિક આવે છે તો એ બહુ વ્યવસ્થિત બુક છે. અને એ સિવાય તમારે વધારે કરવું હોય તો આપણે કોઈ પણ એક મંથલી મેગેઝિન જે આવે, યુવા ઉપનિષદની બુક સારી આવે છે કરંટ અફેર માટે, તો તમે એ પણ તૈયાર કરી શકો. પણ હું તમને એવું કહીશ કે ભાઈ, જે આઈસ મેજિક આવે છે એ બહુ વ્યવસ્થિત તમે તૈયાર કરો તો એમાં તમારું મોટા ભાગનું બધું જે છે એ કવર થઈ જશે. આટલી વસ્તુ થઈ જનરલ અવેરનેસ અને જનરલ નોલેજના 50 માર્ક માટે. હવે જ્યારે આપણી પાસે બુકલિસ્ટ આવી ગઈ છે ત્યારે બીજો પ્રશ્ન એ થાય કે વાંચવાની શરૂઆત ક્યાંથી કરું? અને સામાન્ય રીતે તમે જ્યારે કોઈને પણ આ પ્રશ્ન પૂછો કે ભાઈ ક્યાંથી વાંચવાનું શરૂ કરો, એટલે તમને એક કોમન જવાબ એ મળશે કે જીસીઆરટી કરી લો. હવે હું અહીં તમને એવું કહેવા માંગુ છું કે આપણે જે બુકલિસ્ટ આપી છે તો તમે જોશો કે એમાં એનસીઆરટી જીસીઆરટીના સંદર્ભવાળી બુક જે છે આપણે વધારે સજેસ્ટ કરેલી છે. એટલે તમે જરૂરી નથી કે ભાઈ જીસીઆરટી વાંચવા માટે તમે પાંચમા ધોરણનું ટેક્સ્ટ બુક હાથમાં લો અને પછી એ વાંચો, કે છઠ્ઠા ધોરણનું ટેક્સ્ટ બુક લો એ વાંચો, તો જ તમારું જીસીઆરટી વાંચ્યું કહેવાય. હવે પાંચમા ધોરણની અંદર કોઈ વસ્તુ સમજાવવા માટે એવા એવા એક્ઝામ્પલ આપેલા હોય કે એ આપણે જરૂર નથી, તો કોઈ પ્રાઇવેટ પ્રકાશન હોય કે જેની અંદરથી તમને વીણી વીણીને સારી વસ્તુઓ આપેલી છે તો તમે એ બુકોથી વાંચો તો તમારું જીસીઆરટી જ તમે વાંચ્યું કહેવાય. એટલે જરૂરી નથી કે તમે ડાયરેક્ટલી એમાંથી વાંચો, બરાબર. તમને કોઈ તૈયાર કરીને કંઈ વસ્તુ આપી છે તો તમે એમાંથી વાંચી શકો છો. એટલે તમારે તમારો રસનો વિષય પકડવાનો છે. કોઈને બંધારણ પસંદ હોય, કોઈને ઇતિહાસ પસંદ હોય, પણ હું તમને પર્સનલી એવું સજેસ્ટ કરીશ કે જો તમે ખાલી પંચાયત ભરતીની તૈયારી કરતા હો તો તમારે ગુજરાતી વ્યાકરણ, અંગ્રેજી વ્યાકરણ પર વધારે ફોકસ કરવો જોઈએ અને એની સાથે સાથે તમારે જનરલ અવેરનેસનો કોઈ એક સબ્જેક્ટ જેમ કે બંધારણ અને પંચાયતી રાજ, કરંટ અફેર, તો આ સબ્જેક્ટથી તમારે શરૂઆત કરવી જોઈએ તો તમને વધુ બેનિફિટ થશે. બીજો એક પ્રશ્ન એવો આવે કે ભાઈ વાંચેલું યાદ નથી રહેતું. તો આ અત્યારે કોમન વસ્તુ છે કે ભાઈ જ્યારે આપણે વાંચતા હોય તો આપણે એવું ફીલ થાય કે ભાઈ વાંચેલું યાદ નથી રહેતું. તો આના માટે બે સોલ્યુશન છે. તમે જ્યારે કોઈ પણ વસ્તુ વાંચો છો ત્યારે એનું પ્રોપર રિવિઝન કરવાનું રાખો કે ભાઈ આજે જે વસ્તુ વાંચી છે કાલે ફરી વખત વાંચવાની શરૂઆત કરો ત્યારે એક વખત એના પર નજર ફેરવી લો.
વાંચેલી જે વસ્તુ છે એની તમે ક્યાંય મોક ટેસ્ટ આપો તો મોક સિરીઝમાં તમે જોડાઈ શકો છો, તો એનાથી પણ તમને સારો એવો બેનિફિટ થશે. બાકી જ્યારે આપણે વાંચીએ છીએ ત્યારે પ્રોપર આયોજન સાથે વાંચવાનું કે ભાઈ કોઈ પણ આયા દિવસે લાઇબ્રેરીમાં કે ઘરે બેઠા બેઠા બુક ખોલી અને વાંચવા માંડ્યા, જેટલું વંચાઈ ગયું એટલું વંચાઈ ગયું, બાકી રહી ગયું એટલું બાકી રહી ગયું, એવું નહીં. આપણે જ્યારે વાંચવા બેસીએ ત્યારે આપણી પાસે આખા અઠવાડિયાનું શેડ્યુલ હોવું જોઈએ કે ભાઈ હું આટલી આટલી વસ્તુ જે છે એ તૈયાર કરીશ, હું આટલા સમયમાં આનું રિવિઝન કરીશ. રવિવારનો દિવસ એવું હોય તો તમે બ્લેન્ક રાખો જેનાથી તમારું રિવિઝન થઈ શકે. વાંચવાનું જેટલું મહત્ત્વ છે એટલું જ મહત્ત્વ રિવિઝનનું છે. એવું ના થવું જોઈએ કે ભાઈ આપણે આગળ આગળ વાંચતા જઈએ અને પાછળ પાછળ બધું જે છે એ ભૂસાતું જાય. એટલે ખાસ એ વસ્તુનું એક ધ્યાન રાખવાનું છે. બીજી વસ્તુ કે ભાઈ વાંચવાનું મન નથી થતું કે માહોલ નથી મળતો, ઘણા બધા લોકોને એવું લાગે. મોટા ભાગના ઉમેદવાર અત્યારે શીતનિંદ્રામાં હશે, પરીક્ષાની જાહેરાત થાય એની રાહ જોતા હશે. તો એમને મારે એક ખાસ વસ્તુ કહી દેવાનું કે જે લોકોએ મહેસૂલ તલાટીની એક્ઝામ આપી હશે, જે લોકો અગાઉથી જે તૈયારી કરી રહ્યા છે, તો એ લોકો અત્યારે કન્ટિન્યુઅલી તૈયારી કરી રહ્યા છે, રિવિઝન ફેઝ પર છે. અને જો કોઈ નવો ઉમેદવાર હોય, અત્યારે માહોલને વાટ જોતો હોય અથવા તો ફોર્મ ભરાય પછી હું વાંચવાનું શરૂ કરું તો ઘણા બધા પાછળ રહી જશો. અને ફોર્મ ભરાય પછી તમે વાંચવાનું શરૂ કરશો એટલે મોટા ભાગે તમારા ચાન્સ નપાસ થવાના જ છે. એટલે જો અત્યારથી તમે તૈયારી કરશો તો આપણે આ જે બુકલિસ્ટ આપી છે એમાં જે સબ્જેક્ટ આપેલા છે તો એને તમે પ્રોપર ન્યાય આપી શકશો. જાહેરાત થયા પછી તમે જ્યારે બુકલિસ્ટ જોશો તો તમને એવું લાગશે કે ભાઈ ટૂંક સમયમાં આ બધી વસ્તુ તો કેમ તૈયાર કરવી, એટલે પછી તમે શોર્ટકટ પકડશો કે ભાઈ કોઈ એવી બુક પકડશો કે જેમાં 2-3 સબ્જેક્ટ સાથે આપી દીધા હોય, જનરલ નોલેજની બુકમાંથી તમે ઇતિહાસ ભૂગોળ વાંચી લેશો. તો આવા શોર્ટકટ ના પકડવા પડે, દરેક વિષયને વ્યવસ્થિત ન્યાય આપી શકો એવી રીતે તૈયારી કરવી હોય તો આ સમય છે, અત્યારથી તમે વાંચવાની શરૂઆત કરી શકો છો. બાકી આગળ કઈ રીતે વાંચવું શું છે એના વિશે ફરી એક વખત કોઈ સેશન લઈશું. ત્યાં સુધી અસ્તુ, જય હિન્દ મિત્રો.